નમસ્કાર મિત્રો, તો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે મિત્રો જામનગર મહાનગરપાલિકા દ્વારા જે અગાઉ એમપીએસડબલ્યુની પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી હતી અને પરીક્ષા ચાર આઠ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવી હતી, તો મિત્રો તેની ફાઇનલ એટલે કે પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે. આ મિત્રો પ્રોવિઝનલ આન્સર કી છે. જો તમારે કોઈ વાંધા અરજી હોય તો તમે મિત્રો કરી શકો છો. તો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ જેએમસી એમપીએસડબલ્યુની પરીક્ષા આપી હતી તેમને મિત્રો પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય તો મિત્રો જાણ કરજો, આ જેએમસી એમપીએસડબલ્યુની પ્રોવિઝનલ આન્સર કી છે. તો મિત્રો આ છે આપણે એ સિરીઝની પ્રોવિઝનલ આન્સર કી. તો આપણે તમને જણાવી દઈએ કે આ એ સિરીઝની છે તો એકથી સો નંબરના પ્રશ્નો આપેલા છે. જો તમને કોઈ પણ મિત્રો પ્રશ્નમાં કન્ફ્યુઝન હોય તો તમે જાણ કરી શકો છો.